ભુજ શહેરના વોર્ડ નંબર 2માં દાદુપીર રોડ પરના રહેવાસીઓ આજે વિવિધ સમસ્યાઓથી ત્રસ્ત થઈને રજૂઆત માટે ભુજ નગરપાલિકા પહોંચ્યા હતા. આજે ભુજ નગરપાલિકા ખાતે સત્તાધીશોને મળીને આ વિસ્તારના રહેવાસીઓએ પોતાની સમસ્યા અંગે રજૂઆત કરી હતી. તેમણે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે તેમના વિસ્તારોમાં છેલ્લા 8 મહિનાથી ગટરની સમસ્યા છે. આ અંગે અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ હજુ સુધી તેમની સમસ્યાનો કોઈ ઉકેલ આવેલ નથી. નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવે ત્યારે વૈકલ્પિક સફાઈ હાથ ધરાય છે, પણ કાયમી ઉકેલ માટે કોઈ પ્રયાસો હાથ ધરવામાં આવતા નથી. આ વિસ્તારના રહેવાસીઓએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
વોર્ડ નંબર 2માં એક ગટરની પ્રોબ્લેમ છે. જ્યારે આ લોકો વર્દી લખાવે, ખાલી જોઈને હાલ્યા જાય, કામ કરતા નથી. એક ગટર લઈને બેસી ગઈ છે, એને થઈ ગયા 8 મહિના. ને બીજી તો સફાઈનું પ્રોબ્લેમ છે ને ત્રીજો પાણીનું. અત્યારે અમે ચેરમેન સાહેબ મળ્યા, સંતોષ જવાબ આપ્યો છે ને કીધું કે અત્યારે તમારે ભેગો એન્જિનિયર હાલે છે, પાણીનું પણ હાલે છે, સફાઈવાળો ને ગટરવાળો. જો એન્જિનિયર હાલશે ને કામ થઈ જશે તો સારું. અમને સંતોષનો જવાબ દીધું છે ને કે ઉગ્ર આંદોલન કરશું. સમસ્યાનું તો રોગચાળો ફાટે, એ લોકો ઘરમાં નથી બેસી શકતા. તમે અત્યારે તમે પણ હાલત જુઓ, વોર્ડ નંબર 2ની કેવી હાલત છે.
વોર્ડ નંબર 2માંથી આવ્યા છીએ. શેખ ફાર્યો, દાદુપીર રોડ, ગટર અને પાણીની કચરો બી 8 મહિના થાય તો જેમ નાખી છે તેમ ગટરની સમસ્યા અમારી પાસે એ જ છે. કેટલી અરજી કરી, આવે તો ગારો કાઢી જાય, સાફ કરીને હાલ્યા જાય છે, કાંઈ થતું જ નથી. એનાથી આ રોગચાળો ફાટી નીકળે છે.